મિત્રો, ભાવનગર જિલ્લાની બાજુમાં આવેલું બોટાદ થોડા વર્ષો પહેલા જિલ્લો ઘોષિત કરવામાં આવ્યો છે. એવી જ રીતે ભાવનગરની પાસે આવેલું મહુવા, મહુવા તાલુકાને પણ જિલ્લો બનાવવાની ક્યાંક ને ક્યાંક માંગ ઉઠતી હોય છે. ત્યારે આ માંગમાં સૂર પુરાવ્યો છે વિશ્વવંદનીય કથાકાર અને ભગવાન શ્રી રામની કથા ચરિત્રના વાહક એવા મોરારી બાપુ દ્વારા. મોરારી બાપુએ talgajarda ખાતે આયોજિત ચિત્રકૂટ એવોર્ડમાં પોતાનું આ વક્તવ્ય રજૂ કર્યું છે, પોતાનો આ મત રજૂ કર્યો છે. વાત વિગતે કરીએ તો ચિત્રકૂટ એવોર્ડમાં talgajardaની એક પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકોને એવોર્ડ વિતરણનો કાર્યક્રમ હતો. ત્યારે વિશ્વવંદનીય સંત અને કથાવાચક મોરારી બાપુ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આપણા મહુવાને જિલ્લો ઘોષિત કરવો જોઈએ અને તેમના જિલ્લાને ઘોષિત કરવાની જે સમગ્ર કામગીરી છે તેમાં ત્યાંના સ્થાનિક ધારાસભ્યની પણ મોરારી બાપુએ ધ્યાન દોર્યું હતું. ત્યારે કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ઉપસ્થિત હતા. તેઓએ પણ જાણે હકારાત્મક પ્રતિભાવ આપ્યો હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે.
મહુવા તો આપણો જિલ્લો નથી એટલે હજી એમાં નહીં મેળ ખાય. ધારાસભ્યશ્રી બેઠા છે, જ્યારે કદાચ મહુવાને આવો લાભ મળે. એટલે મારા આનંદની વાત તો એ છે કે જેમ જેમ જિલ્લા વધે એમ મને વંદના કરવાનો વધારે મોકો મળે છે.
તો મોરારી બાપુના નિવેદનથી સરકારશ્રીની આંખો ક્યાં સુધી ખેંચાય છે જોવું રહ્યું. શું આપણો મહુવા જીલ્લો બનશે કે કેમ એ પણ જોવું રહ્યું. આપનો પ્રતિભાવ ચોક્કસ અમારા કોમેન્ટ બોક્સમાં આપજો. જય હિન્દ.